જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણા આજની ચેલેન્જ છે ગોતવા ઉપર. તો આજે આપણું આખું આ ખેતર છે બહુ લીલુંછમ થઈ ગયું છે, તમે જોઈ લો. તો આજે આપણે દસનો સિક્કો ગોતવાનો છે, જોઈ લો. તો માણસો પણ બહુ બધા બધા રેડી છો ને?
હા જય માતાજી. આજનો એવો ચેલેન્જ છે કે સિક્કો અંતારવાનો ને બધા માણસોને ગોતતા કરી દેવાના હી.
રેડી. એ ઓમ કઈ નહીં.
તો હાલ અમારી સાથે ટિંકુ પણ આટલા આવી ગયો છે. તો આપણે ચેલેન્જમાં કોઈક આઈડિયા દોડાવવો પડશે, જેમ કે માણસો ઘણા છે તો કોઈ જોઈ ના જાય, એ માટે આપણે હર્ષિતને પેલા કણ બેહારે હો. હર્ષિત કોઈક આઈડિયા દોડાવશે. હર્ષિત કોઈક આઈડિયા લાવજે હટજે.
આઈડિયા તો વળી શું કરવાનું, બધા ઊંધા ફરી રાખવાના.
પણ ઊંધા તો જોઈ ગયો તો ભાઈ શું કરવાનું?
હા, જે જે તાકે ને પાછળ એ બહાર, લગીર પાછળ નજર નાખે એ ચેલેન્જ ની બહાર.
હમ હા બરોબર છે.
બરોબર.
તો આપણે આજની ચેલેન્જનું ઇનામ છે પચાસ રૂપિયા, બરોબર ને? તો આખું ખેતર છે આપણે, તો આપણા ખેતરમાં દસનો સિક્કો હંતાડશું અને બધાને આઠ મિનિટનો ટાઈમ મળશે, બરોબર ને?
બરાબર.
આઠ મિનિટ. તો બધા રેડી છો ને?
રેડી. સબર નહીં હોતા.
તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. એ પહેલા બધાને આપણે ગોઠવી નાખીએ કઈ રીતના બધાને રહેવાનું છે. તો આ છે મારો ભાઈબંધ સાહિલ, મજામાં?
આવો,
તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ. પૂછી હર્ષિત, ચમ
હું તો જાતા આવું છું. બોલ બોલ કરે યાર વધનું
મસ્તી કરાય બહુ.
મસ્તી કરા, બહુ મસ્તી કરે માટે તો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
તાણ મસ્તી બહુ કરે.
તો બધા રેડી છો ને?
રેડી.
તો આપણે હર્ષિતથી બધી તૈયારી કરી નાખીએ છોકરા માટે. તો તમે જોઈ લો કડી સજા મળશે.
જે ચેડે તાજો એ ચેલેન્જ ની બહાર થાય અને હોટી એ ખાય.
તો આપણે જીગર પણ આવી ગયો ચેલેન્જમાં. જીગર બેસી જા આટલા જીગર
જીગર આવી જા. ચેડે તાજો તો હોટી પડશે અને સીધો ઓમ ઓમ તાજી જઈ રે.
પેલા બે ના કે અમે ગોતવા હવે હંતાડવા જઈએ.
એક કે તાકવાના જ હોય ચેડે.
અમે હવે હંતાડવા જઈએ હો. અને હું અને સાહિલ બે જણા જઈએ સિક્કો હંતાડવા. તો બે જણા હેડા છીએ. હવે કઈ સાઈડ હંતાડીએ એ વિચારીએ. હાલ કઈ સાઈડ હંતાડવો?
આ સાઈડ તારી, આ સાઈડ
હમ સારી જગ્યા જઈને હંતાડીએ. હમ આ સાઈડ હંતાડ્યો હોય તો
બરાબર.
આપણો પગ પડતા જ નહીં, નકા તો બધા માઇન્ડ વાળા માણસો હોય, તરત બધાને ખબર પડી જાય. હમ જગ્યા ગોતવી પડશે હારી. તું યાદ રાખજે ભાઈ, છેલ્લે કેવા થાય તારો.
આ બરાબર.
કઈ તો આપણે આખા ખેતરમાંથી આ જગ્યા આપણે ચૂઝ કરી હારી, બરોબર ને સાયલોમ?
હા, બરાબર.
કોઈને ખબર તો નહીં પડે?
ના ના,
એટલે આ જગ્યા ખબર પડી જાય, બધા આટલા જ આવશે. થોડો આ સાઈડ હેડ, આ સાઈડ થોડો ખબર ના પડી જવું કોઈને. આરી જગ્યા આટલા અંતાળી આપણે આટલા સાઈડ આ જગ્યા પર
હમ હમ બરાબર.
બસ આમ રાખી સિક્કો આપણે કમ્પ્લીટ આ જગ્યા પર મેં રાખી દીધો સિક્કો. તો આપણે સિક્કો હંતાડીને આવી ગયા છીએ. તો બધા માણસો પેલા કમ બેઠા એ તો બધાને કહીએ ને પછી આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ. તો બધા રેડી છો?
એક જ આંખો ને ઉઘાડા દીધી બોલ.
બધા જગ્યા વાસી મેં ચલી છે, જીગણ મેં ચલી.
હાલ તરત હાલ તરત ખોલાય. તું બોલે ને બ્લોગમાં એટલે.
તો આપણે હવે બધા ઊભા થઈ ગયો.
હવે ઉભા થઈ દો, હવે વાંધો નહીં.
મને તો નિશાળમાં નહીં ગમતું.
ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, હાલ ઉભા રહો.
હાલ કોઈ જાતા ના, કોઈ જાતા ના.
સ્ટાર્ટ કે પછી જ આ આ જે આ લાઈન દોરી એની બહાર નીકળજો, એની પહેલા ના નીકળો જો એક કે
તો આપણો આઠ મિનિટનો ટાઈમ છે. તો જીગરને ખબર નથી, તો જીગર આપણે તને કહી દીધું, તો વરાગ હો. તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ અને સિક્કો તો બહુ અઘરો અભાવ હો, બધા વિચારી લેજો, બધા માઇન્ડથી દોડ દોડજો, બરોબર ને પારસિત?
અંદર રાખજો પગ.
આમાં તો માઇન્ડ કોમ હાલત ના, ગોતવાનો જ છે યાર સિક્કો.
હમ તો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ, બરોબર ને? બધા રેડી છો ને?
રેડી.
તો તમે જોઈ લ્યો કે આ ક્ષેત્રમાંથી સિક્કો ગોતવા માટે કેટલા બધા માણસો લાઈનમાં લાગી ગયા છે.
સિક્કો ગોતવાનો જ છે. ગોતી ના જ રહે સિક્કો.
ચેવડો સિક્કો?
હમ દસ તો સિક્કો જીગરને કોઈ ખબર નથી, એ માટે આપણે કીધું.
દસ નો ગોતી લીધો. દસ નો છે, વાંધો નહીં.
જીગર લેટ આવ્યો તો ને યાર.
તો બધા રેડી છો ને?
રેડી.
તો આપણે હવે આખા ખેતરમાં સિક્કો ગોતવાનો. તો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ, બરોબર ને?
બરોબર.
બરોબર.
પાછા જાઓ, પેલા પાછા જાઓ બધા. સ્ટાર્ટ. બધા ગોતવા ચવા મંડી પડે, જેમ કે કોઈ લેવાનું એ માટે હોનું મળે, હોનું ઈ કન.
આ ચાલ
પચાસ રૂપિયા પોત દાડા ને હાલમાં યાડી તાણી
ઓવા ફટાફટ એ સાઈડ લે, એ સાઈડ જા ફટાફટ.
લટ્ટી જડી, બીજું કોઈ ના જડી.
હા,
સિક્કો ગોતો સિક્કો,
સિક્કો ગોતવાનો આપડે.
એ હેડો, ટ્રેક્ટર લઈને આવો.
બધા બધા અલગ અલગ ગોતવા નીકળી ગયા.
જે ગોતશે સિક્કો એ બનશે એકો.
અડધા પેલી સાઈડ જતા રહ્યા, અડધા પેલી સાઈડ જતા રહ્યા. આ રે સતીશ સાઈડ જતો રહ્યો.
હેડો પેલી દુકાન.
હે શ્રવણ, જે ગોતશે સિક્કો એ બનશે એકો.
હા હા,
હા,
અડધા આ સાઈડ છે. મિનિટે મિનિટ ટાઈમ ક્યાં બધા આ જુઓ ખરા ચા ગોતી. હું જો એ હું જડી લે, હું જડી ડબ્બી જડી.
ડબ્બી.
શ્રવણ, તને શું લાગે જીતી જાય?
સર્વરમાં ઈટાળો ચડ્યો, ઈટાળો ચડ્યો.
હા લે એટાડો તો આખા ખેતરમાં છે.
પર્સનલી મમ્મી કર લઈ લે,
એક મિનિટ, એક મિનિટ પૂરી, બધા વાપરજો,
સાત સાત જ મિલી છે.
બીજા કોઈ કહેતા ના આડો. જલ્દી ફટાફટ
એમાં સ્ટાર્ટ કરવાનું.
આ તો મારો ચોક,
લે ગોતો જલ્દી ફટાફટ.
આ તો મારો ચોક ઊંડો અંદર જોઈ પાહો.
નહીં તારે ચોય રણસી કણું ગોતી
હું ગોતી ભાઈ તું?
એ લાકડા જડી એકલા.
હું ગોતી એમ તો કે સિક્કો ગોતી એમ તો કે
સિક્કો
ભાઈબંધ નીકળ તો હું ગોતી લે,
સિક્કો બધું સિક્કો જડતો જ નહીં.
હમણાં બની જાય
હું ગોતી લે ગોતો જલ્દી. હર્ષિત કોઈ કહેતો ના તને દેખાય તો.
ના કહું યાર, હું કહેતો છું.
લે બધા ચમા સડાતા રહ્યા, થોડા બદલાતા બદલાતા તો જળ સિક્કો.
લે આધા જોતી ન કમણો.
જડતે જડતે રહી ગયો,
હા
જડતે જડતે રહી ગયો.
એ બે મિનિટ પૂરી,
હવે છ મિનિટ બાકી છે.
છ મિનિટ ના અંદર પચાસ રૂપિયા જીતવાના છે.
ખરેખર કેમેરો લઈને આવવાનું હતું, ઝૂમ કરીને તો જુઓ.
હા હા લે ટીંગુ ચોકણે દેખાતો નહીં. લે તો સિટ્ટો શેઠ એ કોણ કરી લે.
શ્રવણ હીરો જડ્યો.
એ હે
શ્રવણ હીરો જડ્યો.
હા
હીરો
બધા ચે સાઈડ ગોતી. હર્ષિત હું ખુદ ભૂલી ગયો બોલ.
હા એવું તો આજ તો સિક્કો ગોતવો કાઢો છે.
હોવ તો બીજા લે ગોતોડો ફટાફટ બધા.
નિશાન તો કરીશ છે તમે.
નિશાન નહીં કર્યું કોઈ, નિશાન કરું તો તમને ખબર પડી જાય ભાઈ. બે મિનિટ ને સુડતાલીસ સેકન્ડ થયા આપડે બધા ગોતી છે. ઈકણ કોઈ ના હોય તો હર્ષિત એ સાઈડ જો હો.
એ મને કાકા છે.
હું તો એમને ફરું, મારે તો ગોતવાનો
હોવ કેતો ના કોઈ ભાવ.
ના કહું લે પુડા.
એ ત્રણ મિનિટ પૂરી.
પાંચ મિનિટ ની અંદર ગોતવાનો છે સિક્કો.
સિક્કો સિક્કો ચોકણ હંતાઈ ગયો છે. પતાળમાં નહીં ગાલી દીધું તમે.
લે બધા એક જગ્યાએ ના રહો તો તો નીચે બધા અલગ અલગ ફરો લે.
હાલો જો સર્વર નેકડી એકલી રીતી એકલી રીતી નેકળો.
હા સાહિલ ને મને ખબર હે ને સાહિલ, બીજા કોઈ ખબર નહીં.
હા ચલો રિશ્વત આલે, એ જીગો રિશ્વત આલે.
રિશ્વત નહીં જીગા.
કસકો જડ્યો.
સુભા એકલે એ રીત ના ગાલે હોય સિક્કો તું ચી વાત કરી અંગરજી ચો લે
આયો નહીં, લાકડું જડ્યું ભાઈ.
લાકડું જડ્યું. પૂનમ કરી લે દાંતણ કરી દાંતણ.
લાકડાની ખોલવા થાય ખોલવા. એ શ્રવણ,
રણસી જો ખાલી જીતવા માટે જો પહેલા ખાલી હવે
એ માણસ માઇન્ડેડ છે, બધા હમણાં રખડી એકલો એક ફરાય.
એ રણજીત કોમમાં કદી આવું કામ નહીં કરતો. પહેલા તો સિક્કો ગોતવાનો ને એવું કામ કરે ને, આ તાર શેતર આખું સાફ કરી દે એવું કામ કરે.
ચાર મિનિટ પૂરે.
ચાર મિનિટ બાકી છે ખાલી.
લે ગોતવામાં રહો, બોલવામાં ના રહો.
એ શ્રવણ આખા શેઢા ઉપર એ હંતાડેલો.
ખેતરના અંદર જ છે, સીધા ઉપર નહીં. તમારે એટલો બધો ચાન્સ આલે બરોબર ને?
શેતરના અંદર હે ને તો અમે પેલું મશીન લેતા આવો.
હા તો લેતા આવો મશીન, જો જો મશીન લેતા આવો, સતીશ કે મશીન લેતા આવો.
હા
પૈસે
છેલ્લી બે મિનિટ તમારે વચ્ચે તો અમે તમને હિંટે આલશું એકાદે.
હા બરોબર.
હા સાહિલ હું પથરો જડ્યો.
આયો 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 જઈયો પથરો આ
ભાઈ, ખોટું ખોટું ના બોલો યાર.
એ ખોટું કોના ભલા બધા જોજે, એક જ જગ્યા પર બધા ફરે,
એ તો બધું એને અહીંયાની મરજી યાર. આખા ક્ષેત્રમાં જો ફરવું એ ફરી, આપણે શું કરીએ?
પણ ગોતવાની કોશિશ નહીં કરતા કોઈ હરખીતા.
ગોતવાની કોશિશ છે. પેલો જીગો કરે હે, રણસી કરે હે, ટીંગુ કરે હે, પેલી બાજુ પ્રિન્સ જોઈ લ્યો.
હોવે આ એક આ ભાઈ કરો ના, પ્રિન્સ બહુ મહેનત કરો.
હા,
એ પાંચ મિનિટ પૂરી
ત્રણ મિનિટ બાકી છે ભાઈ.
લાગતો નહીં કોઈ ગોતી ગયા સિક્કો.
કાઠું
તો હવે આપણે હિન્ટ આપી દઈએ પેલા.
હવે ઈંડા બીજે
તો બધા સા ભાગમાં ગોતો, બધા એના ભાગમાં ગોતો, આટલા મેચ આટલા ભાગમાં ગોતો, બધા
ખાલી આટલા ભાગમાં ગોતો, ખાલી ખાલી આટલા ભાગમાં, ખાલી એટલા ભાગમાં જ.
આટલા ભાગમાં ફટાફટ, એટલા મેચ છે સિક્કો.
લ્યો, તમને એટલા સુધી કહી દઉં કે જીગો રે પેલી પેલા ભાગમાં જ છે, જો ગોતી લ્યો, એના ભાગમાં જ છે, ખાલી એટલામાં જ.
તને ખબર હે? હા,
આ એના પટ્ટામાં જ છે, ગમે તે પણ એટલા પટ્ટામાં
આટલા મેચ છે, આટલા બધા.
એ આટલા આટલાથી આટલા ખૂણિયામાં જો એટલા સુધી તમને કહી દઉં.
આ ગોરે કિલે એ આયો ના કા ચલે.
તો કા છે?
ગોતો લે, ગોતો જલ્દી કરો.
એટલે તમને હવે એક કિંટા લે શેઢા ઉપર નહીં, બીજી બોલી કરું તમને એક. કેટલી ઈંટો આલુ પેલા ભાઈ?
અરે કેટલો એરિયા ખાલી એ એ જીગા, આટલાથી મોડીને આટલા.
લાસ્ટ ઇન્ટ લાસ્ટ
આયરો પટ્ટો જ ખાલી, આ આયરો પટ્ટો જ ખાલી, આયરો પટ્ટો જ બધો હોય.
હા, ખાલી આટલો પટ્ટો જ છે.
આટલા ગોળ ગોળ બધા ફેદી વળો.
લડી ગયો.
હા, અરે વાહ ભાઈ વાહ, અરે વાહ સુજલ વાહ, બહુ મહેનત સારી કહેવાય.
નહીં, એ ખરેખર બહુ માસ્ટર માઇન્ડ માણસ છે.
વાહ ભાઈ સુજલ વાહ.
મારી છોકરા વાપરી ગયું આટલા મારું પડતું લીધું.
હા
માં ગુંજી તૂટેલું હતું ને પડતા.
ના ના યાર, હા તો છે, હા તો મેલેલો તો
હાચો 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 હાચો. હા, મેં મેં કણ તાળે, મેં કણ તારે તો
તો આ ચેલેન્જમાં સુજલ જીતી ગયો પચાસ રૂપિયા.
સુજલે છ મિનિટના આસપાસમાં એને આખો સિક્કો ગોતી નાખ્યો. બહુ સારું કામ કહેવાય નહીં હર્ષિત?
જોરદાર કહેવાય યાર.
જોરદાર કહેવાય.
આવડા ક્ષેત્રમાંથી ગોતો એટલે જોતો ખરી. આપણે મૂળ હિંડ આલી ખરી, પણ યાર ઘાસ કેટલું ઉગેલું છે તો પછી
ખેતરે બહુ મોટું હતું, હું જ ભૂલી ગયો તો ખુદ, મને જ ખબર નથી સિક્કો કઈ જગ્યાએ પડ્યો. તો આપણે હવે સુજલના સોલેજી ઇનામ આપી દઈએ આપણે. સુજલ જો આવો સુજલ, સુજલ, તો આપણે સુજલના પૈસા આપી દઈએ.
થઈ ગયો વિનર આયરન.
એ હે તેડી નાખશે સુજલના. તો આપણા ઇનામ પચાસ રૂપિયા હતું. તો સુજલ બીજા પૈસા પાછા આપી દેજો.
એટલે વિનર ભય ના ગયો.
વિનરના ભય નાખ્યો, પચાસ રૂપિયા પાછા આપી દેજો.
ના વાપરી ના દે બાવો.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલ મિસ્ટર શ્રવણ વ્લોગને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરજો, શેર કરજો અને અમારી
જય માતાજી.
જય.